ahmedabadના જીએસઆરટીસીના ત્રણ અધિકારીઓને દંડ. અદાલતે તાજેતરમાં ગુના ત્રણ અધિકારીઓને દોષિત ઠેરવ્યા. સુલભતા સાધનોના અભાવે દંડ ફટકારવામાં આવ્યો. અદાલતે તાજેતરમાં ગુના ત્રણ અધિકારીઓને દોષિત ઠેરવ્યા. અધિકારીઓને નેવું દિવસની અંદર કાર્યવાહી કરવા આદેશ અપાયો.
લડી રહ્યા છો, તો કઈ રીતનું છે આખું વાત કરવામાં આવે તો?
હું આભારી છું આ બધા મીડિયાનો કે આ રીતે જે આજે વિકલાંગોને કોઈ પણ જગ્યાએ જવું હોય તો સૌથી પહેલી જે છે ઇમારત એ સુગમ્ય ન હોવાને લીધે એ રોજગાર નથી કરી શકતો કે એના બીજા કોઈ પણ જીવન જરૂરી કાર્યો નથી કરી શકતો. જેના માટે સરકારશ્રીએ સુગમ્ય ભારત અભિયાન તહેત વિકલાંગ ધારા બે હજાર સોળ પારિત કર્યો છે. આ વિકલાંગ ધારા બે હજાર સોળ પ્રમાણે કોઈ પણ બિલ્ડિંગ, ચાહે પબ્લિક પ્લેસ હોય કે પ્રાઇવેટ પ્લેસ હોય, કે જ્યાં વિકલાંગ આસાનીથી જઈ શકે એના માટેની પણ બે હજાર સોળથી આજે આઠથી નવ વર્ષ થયા, પણ સરકાર તરફથી કે પ્રાઇવેટ જે બી બિલ્ડિંગો કે બિલ્ડરો તરફથી કે સોસાયટી તરફથી કોઈ પણ જાતનું હજી આનો પ્રતિસાદ નથી મળી રહ્યો. જેના માટે નામદાર વિકલાંગ કમિશનર સાહેબ, જે અમારા કોર્ટ પરના જજ પણ કહેવાય છે, એમણે એક સુંદર કાર્ય કર્યું છે કે જે.